ઓનલાઈન તીનપત્તિમાં 12 લાખ હારી જતા એસીના આઉટડોરની ચોરી કરનાર ઇસમને surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. રાત્રિના અંધકારનો લાભ અલગ અલગ દુકાનના એસીના આઉટડોરની ચોરી કરતો હતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે અને પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો. ઓનલાઈન તીનપત્તિમાં 12 લાખ હારી જતા એસીના આઉટડોરની ચોરી કરનાર ઇસમને surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. રાત્રિના અંધકારનો લાભ અલગ અલગ દુકાનોના એસીના આઉટડોરની ચોરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે અને પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બે ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આરોપીનું નામ ચેતન લખાણી છે કે તે સરથાણાના સિવાય હાઇટ્સમાં રહે છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું છે કે 1.5 વર્ષમાં તે મોબાઈલમાં ઓનલાઈન તીન પત્તી ગેમ રમતો હતો. ગેમ રમવામાં ઓનલાઈન 12 લાખ રૂપિયા તે હારી ગયો હતો. 12 લાખ રૂપિયા હારી ગયા બાદ આરોપી 3 મહિના પહેલા ઘર છોડી નીકળી ગયો હતો. ત્યારબાદ આરોપી શહેરમાં અલગ અલગ જગ્યા પર લાવારીસની જેમ વસવાટ કરતો હતો. પોતાનું ગુજરાન ચલાવવા તેને અલગ અલગ જગ્યા પરથી એસીના આઉટડોર કાઢી વેચવા માટે ગોડાઉનમાં ભેગા કર્યા. જોકે આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે એસીના 10 આઉટડોર સાથે આરોપી ચેતન લાખાણીની ધરપકડ કરી છે. Bureau report, Janadesh news.